નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના અંગે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને તેમના ઘરની છત પર સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી આપવામાં આવશે. લોકો હવે એક પણ રૂપિયો ખર્ચ્યા વિના તેમના ધાબા પર વીજળી ઉત્પન્ન કરી શકશે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર કે સિંહે આ માહિતી આપી છે. જોકે અગાઉ ચાલીસ ટકા સબસિડી મળતી હતી, હવે સાઠ ટકા સબસિડી મળશે. જોકે બાકીની ચાલીસ ટકા રકમ લોકો લોન તરીકે લઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદની શક્યતા છે. તેમની આગાહી મુજબ પાંચ ફેબ્રુઆરીથી ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પશ્ચિમી વિક્ષેપને લઈને તારીખ પાંચ અને સાત ફેબ્રુઆરી સુધીમાં કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદી છાંટા પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠું થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપમાં ભરતી મેળો, કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા. આણંદના બોરસદમાં આજે કોંગ્રેસના ત્રણ હજાર બોતેરથી પણ વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા છે. સી આર પાટીલની હાજરીમાં આ લોકો ભાજપમાં સામેલ થયા છે, જેમાં બોરસદ તાલુકાના સરપંચો, પૂર્વ સરપંચો, તાલુકા અને જિલ્લા પંચાયતના પૂર્વ સભ્યો, દૂધ મંડળીઓના હોદ્દેદારો સહિત ત્રણ હજાર બોતેર કાર્યકરોએ કોંગ્રેસનો હાથ છોડ્યો છે. જોકે આ વિસ્તાર કોંગ્રેસનો ગઢ ગણાતો હતો. ભાજપે નેતા ભરતસિંહ સોલંકીના ગઢમાં મોટું ગાબડું પાડ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વોટ્સએપે ડિસેમ્બર મહિનામાં ઓગણસિત્તેર લાખ એકાઉન્ટ પર પ્રતિબંધ મૂક્યો છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વોટ્સએપે ગયા વર્ષે ડિસેમ્બર મહિનામાં ફ્રોડ અને કૌભાંડો રોકવા ભારતમાં ઓગણસિત્તેર લાખ વોટ્સએપ એકાઉન્ટ પર પ્રતિબંધ મૂક્યો છે, જ્યારે કોઈ ફરિયાદ મળે તે પહેલાં જ સોળ લાખ અઠ્ઠાવન હજાર એકાઉન્ટ બંધ કરી દીધા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વર્ષે ચાલીસ હજાર કેન્સર દર્દીઓના મૃત્યુ થાય છે. ગુજરાતમાં કેન્સરના દર્દીઓ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. એક અહેવાલ પ્રમાણે ગુજરાતમાં દર વર્ષે કેન્સરના સરેરાશ તોતેર હજાર કેસ નોંધાય છે, જ્યારે ચાલીસ હજાર જેટલા દર્દીઓ વર્ષે મૃત્યુ પામે છે. જોકે આમ રાજ્યમાં રોજ સરેરાશ એકસો ને દસ વ્યક્તિઓ કેન્સર સામેના જંગમાં હારીને જીવ ગુમાવે છે. એટલે કે સરેરાશ દરરોજ ગુજરાતમાં એકસો ને દસ વ્યક્તિઓના કેન્સરના કારણે મૃત્યુ થઈ રહ્યા છે.
ગુજરાતમાં તમાકુ, સિગરેટના વ્યસનના કારણે મોઢાના કેન્સરના દર્દીઓ પણ સતત વધી રહ્યા છે. રાજ્યમાં દર દસમાંથી ત્રણ પુરુષને મોઢાનું કેન્સર છે. જોકે ગુજરાતમાં કેન્સરના કારણે ગત પાંચ વર્ષમાં એક લાખ એકાણું હજાર છસો ને પંદર દર્દીઓના મૃત્યુ થયા છે, જેમાં પુરુષ, મહિલા અને કેસોની સંખ્યા અહીંયા આપેલી છે, જે તમે જોઈ શકો છો. જ્યારે કયા વર્ષમાં કેટલા લોકોના મૃત્યુ થયા કેન્સરના કારણે એનો આંકડો પણ અહીંયા આપેલો છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો ક્યારે મળશે તેને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના ખાતામાં કુલ પંદર હપ્તા ટ્રાન્સફર કર્યા છે. દેશભરના કરોડો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકાર ફેબ્રુઆરી મહિનામાં અથવા તો આગામી માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો જાહેર કરી શકે છે. જોકે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. જ્યારે કેટલાક ખેડૂતોને બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો નહીં મળે, કયા કયા ખેડૂતોને બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો નહીં મળે એના વિશે જો વાત કરીએ તો દેશના ખેડૂતો કે જે આ યોજનાનો લાભ ખોટી રીતે લઈ રહ્યા છે, સરકાર તેમના પ્રત્યે ખૂબ જ કડક છે. આ કારણોસર ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં ઈ કેવાયસી અને જમીનના રેકોર્ડની ચકાસણી ફરજિયાત બનાવી છે. ત્યારે જે ખેડૂતોએ હજુ સુધી તેમના જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી નથી અને યોજના હેઠળ ઈ કેવાયસી કરાવ્યું નથી તેમને સોળમો હપ્તો મળશે નહીં. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે અરજી કરવા માંગો છો તો તમે પીએમ કિસાન પોર્ટલ પર જઈને આ યોજના માટે સરળતાથી અરજી કરી શકો છો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તારીખ સોળના રોજ ગ્રામીણ ભારત બંધ રાખવાને લઈને સીઆઈટીયુ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. સેન્ટ્રલ ઇન્ડિયન ટ્રેડ યુનિયનોનું કેન્દ્રએ આ મહિનાની સોળમી તારીખે ગ્રામીણ ભારત બંધનું આહવાન કર્યું છે. સીઆઈટીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ હેમલતાએ જણાવ્યું હતું કે કેન્દ્ર દ્વારા અપનાવવામાં આવી રહેલી મજૂર વિરોધી, ખેડૂત વિરોધી અને જનવિરોધી નીતિઓના વિરોધમાં આ બંધનું આહવાન કરવામાં આવ્યું છે. સંયુક્ત કિસાન મોરચા સહિત નેવું મજૂર સંગઠનોએ મળીને આ નિર્ણય લીધો છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહાકૌભાંડ સામે આવ્યું છે. એક પાન કાર્ડ પર જ એક હજાર એકાઉન્ટ બન્યા. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની કાર્યવાહી બાદ પેટીએમ પેમેન્ટ બેંકની કાર્યપદ્ધતિ સામે સવાલો સર્જાયા છે. અહેવાલો પ્રમાણે પેટીએમ પેમેન્ટ બેંકનું લાયસન્સ પણ રદ થઈ શકે છે. જોકે આ બેંકના એક હજારથી વધુ ગ્રાહકોના એકાઉન્ટ એક જ પાન કાર્ડ સાથે જોડાયેલા હતા. કેવાયસી વગર કરોડો રૂપિયાનું લેવડ દેવડ કરી મની લોન્ડરિંગની આશંકાએ પેટીએમ પેમેન્ટ્સ બેંકનું ભવિષ્ય ખતરામાં આવ્યું છે.
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તમામ રિપોર્ટને ઈડી, ગૃહ મંત્રાલય અને પીએમ કાર્યાલય સુધી મોકલ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં સાત નવી મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે. બજેટમાં સાત નવી મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે. જોકે હવે મહાનગરપાલિકાઓ વધીને કુલ પંદર થઈ જશે. જેમાં નવી મહાનગરપાલિકાની કઈ કઈની જાહેરાત કરવામાં આવી છે એના વિશે જો વાત કરીએ તો નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર અને વઢવાણ સંયુક્ત આમ કુલ સાત નવી મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે. જોકે જૂની આઠ મહાનગરપાલિકા હતી, જેમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, જૂનાગઢ અને ગાંધીનગર. જોકે હવે આ બંને મળીને કુલ પંદર જેટલી મહાનગરપાલિકાઓ થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભૂપત ભાયાણીએ કેસરિયા ધારણ કર્યા છે. આમ આદમી પાર્ટી છોડનાર અને ભાજપમાં જોડાનાર ભૂપત ભાયાણીએ સી આર પાટીલની હાજરીમાં કેસરીયો ખેસ પહેર્યો છે. ભેસાણમાં જબરો પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો. જોકે જૂતાના હાર પહેરાવીશું તેવી આગોતરી જાહેરાત કરીને પોલીસને એલર્ટ કરનાર રેશમા પટેલ સહિતની અટકાયત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભાજપમાં જોડાઈ ગયા છે. જૂનાગઢમાં સી આર પાટીલે ભૂપત ભાયાણીને ભાજપનો ખેસ પહેરાવીને પક્ષમાં આવકાર્યા હતા. જોકે એક મહિના પહેલા ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું હતું. બે હજાર બાવીસમાં તેઓ જૂનાગઢના વિસાવદરથી છૂટાયા હતા. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ ભાજપમાં જોડાશે. જોકે કોંગ્રેસના ધારાસભ્ય તેઓ બે હજાર બાવીસની ચૂંટણીમાં જીત્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મનરેગા યોજનાને લઈને રાહુલ ગાંધી દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યા છે. મનરેગા યોજનાને લઈને ગઈકાલે અઢાર વર્ષ પૂરા થવા પર રાહુલ ગાંધીએ યોજનાના કેટલાક શ્રમિકો સાથે મુલાકાત કરી હતી. તેમણે કહ્યું કે બંગાળમાં જ્યાં છોતેર લાખ પરિવારો આ યોજના પર નભે છે, ત્યાં સરકારે બજેટ શૂન્ય કરી દીધું છે. છેલ્લા બે વર્ષથી શ્રમિકોને તેમના પૈસા મળ્યા નથી. કેટલાક વર્ષોમાં દેશના સાત કરોડ શ્રમિકોના જોબ કાર્ડ રદ કરી દેવાયા છે. પાંત્રીસ ટકા લોકોને મનરેગા યોજનામાંથી બહાર કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સતત ચોથા દિવસે ધરણા પ્રદર્શન જોવા મળ્યું છે. પીજીવીસીએલ કચેરી બહાર ચાલી રહેલા આંદોલનનો આજે ચોથો દિવસ છે. ઉમેદવારો રાત અને દિવસ પીજીવીસીએલ કચેરીના મુખ્ય ગેટ પાસે બેસીને ધરણા કરી રહ્યા છે. આરટીઆઈમાં બતાવવામાં આવેલ ભરતી તાત્કાલિક કરવા માંગણી કરવામાં આવી છે. ગઈકાલે આંદોલનકારી યુવાનો અને પીજીવીસીએલના અધિકારીઓ વચ્ચે યોજાયેલી બેઠક પણ નિષ્ફળ રહી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેલવે વિભાગ ભરતીનું વાર્ષિક કેલેન્ડર બહાર પાડશે.
રેલવે વિભાગમાં પાંચ ફેબ્રુઆરીએ ભરતીનું વાર્ષિક કેલેન્ડર જાહેર થશે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે તેનું નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું કે નક્કી કરેલા સમય અને તારીખ પ્રમાણે ભરતી થશે. કેલેન્ડરની તારીખ આધારે વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારીઓ કરી શકશે. રેલવેની તમામ ખાલી જગ્યાઓ માટેની માહિતી મળશે. ખાલી જગ્યાઓ માટે દર વર્ષે ભરતી કરવામાં આવશે. જોકે કેટલીક કેટેગરી પ્રમાણે વર્ષમાં ચાર વખત ભરતીની જાહેરાત કરવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનું તેરસો સત્યાવીસ કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ભાવનગર મહાનગરપાલિકાનું એક હજાર ત્રણસો સત્યાવીસ કરોડનું બજેટ રજૂ કરાયું છે. તેતાલીસ ટકા રકમ શહેરના વિકાસ માટે ખર્ચવામાં આવશે. Drainage, water works, bridge, street light, સફાઈ સહિતના કામો માટે છસો ને સાસઠ કરોડ ખર્ચવામાં આવશે. જ્યારે animal hostel, dog shelter home માટે ત્રણ કરોડ રૂપિયા, સ્મશાનોમાં પચાસ લાખના ખર્ચે ગેસ સગડી, ચોવીસ કરોડના ખર્ચે ઈ બસ ચાર્જિંગ સ્ટેશન, સાઠ કરોડના ખર્ચે સોલાર પાર્ક, વિવિધ ફાયર સ્ટેશન માટે દસ કરોડ, જ્યારે નાઇટ શેલ્ટર હોમ પાછળ તેર કરોડ ખર્ચવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચલાવતી વખતે થૂકનારને રૂપિયા પાંચસો દંડ આપવો પડશે. અમદાવાદને વધુ સ્વચ્છ બનાવવા મ્યુનિસિપલ તંત્ર દ્વારા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં પહેલા દિવસે શહેરના સાત ઝોનના વિવિધ રસ્તા ઉપર થૂકનારા એકસો ને બાવન લોકો પાસેથી રૂપિયા અઢાર હજાર પચાસ જેટલો વહીવટી દંડ વસૂલવામાં આવ્યો છે. હાલના નિયમ મુજબ વાહન ચલાવતી વખતે રોડ ઉપર થૂકનારા પાસેથી મહત્તમ રૂપિયા પાંચસો તથા રોડ ઉપર ચાલતા જતી વખતે થૂકનાર પાસેથી મહત્તમ સો રૂપિયા દંડ પેટે વસૂલ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારો વિશે ટૂંકમાં વાત કરીએ તો સીબીએસઈ બોર્ડ અંતર્ગત આગામી શૈક્ષણિક સત્રથી ધોરણ છ થી બારમાં પહેલીવાર ક્રેડિટ સિસ્ટમ લાગુ થશે. બારસો કલાકના અભ્યાસ પર ચાલીસ પોઈન્ટ મળશે. Ahmedabad Rajkot six lane highway March બે હજાર ચોવીસ સુધીમાં પૂરો થવાની ધારણા છે. જોકે ચાર વર્ષ મોડું કામ પૂર્ણ થશે. રૂપિયા બાવીસો ને ત્રીસ કરોડની વધુનો ખર્ચ થશે. ભારતીય સેના એનસીસી સ્પેશિયલ એન્ટ્રી સ્કીમ છપ્પન કોર્સમાં મહિલા અને પુરુષો બંને આગામી આઠ માર્ચ સુધીમાં અરજી કરી શકશે. સિઝન પૂર્ણ થતાં યાર્ડમાં લસણની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. જોકે લસણના ભાવ વધીને સાસઠસો રૂપિયા બોલાયા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.